તા દસ ફેબ્રુઆરી બે હજાર પચીસને મહાસુદ તેરસ શ્રી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે શ્રી વિશ્વકર્મા ધામ, ડાંડિયાપુરા ખાતે પંચાલ નવયુવક મંડળ વડોદરા અને શ્રી વિશ્વકર્મા ધામ સમિતિ દ્વારા શ્રી વિશ્વકર્મા જયંતિ મહોત્સવ બે હજાર પચીસની ઉજવણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ભગવાન શ્રી વિશ્વકર્માનો દૂધ દ્વારા અભિષેક કરી ત્યારબાદ યજમાન દ્વારા શ્રી વિશ્વકર્મા પૂજન કરવામાં આવ્યું હતું. પૂજન બાદ ભગવાન ધ્વજાઆરોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નાના બાળકો તથા મહિલાઓ માટે રમત ગમતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના નાના બાળકો તથા મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારબાદ સમાજના મોભીઓનું સ્વાગત સમારોહ સાથે રમત ગમત ઇનામ તથા શૈક્ષણિક ઇનામ કરવામાં આવ્યું હતું. ત્યાર બાદ ભગવાન શ્રી વિશ્વકર્માના શૃંગાર દર્શનની લાહવો ત્યાં ઉપસ્થિત તમામ વિશ્વકર્મા વંશજોએ લઈ બસો એકાવન દીવાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રીતે સમગ્ર દિવસ દરમિયાન એક હજાર પાંચસો કે તેથી વધુ ભાવિક ભક્તો દ્વારા પ્રકૃતિના ખોળે ભક્તિ સભર વાતાવરણમાં ભગવાન શ્રી વિશ્વકર્માના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો મોકો પ્રાપ્ત થયો.